Good morning. અમે તો ચા પાણી કરી દીધું અને હવે પાણી આવી ગયું છે, પાણી ભરવાનું હોય અને કોમ બધું પાડી ગયું છીએ. હજી ખેતરમાં જવાનું હોય, ઘરના શાળામાં તૈયાર કરવાની, મોકલવાની હોય. શૈલેષભાઈ તો છ વાગે જતા રહે અને વાસણ ઘસવાનો છે ખાલી. ઘરમાં સાડીઓ આટલી પડી હોય. તો ખેતરમાં જઈને બતાવીએ તમને કે ખેતરમાં અમે જઈએ, ખેતરમાં જવાનું હતું. પાણી આવી ગયું છે, તમે હવે પાણી ભરીએ. કામકાજ તો બધું પતી ગયું. હા,
તો કઈ અમે તો હજી હવે કોમ પાલે છીએ ને, આ તો દુકાનથી આવીએ જ્યાં અમે અમુક કોમ પાલે છીએ. ખેતરમાં આજ તો જોયા નહીં, આ દુકાનથી તો આવીએ જ્યાં વહેલા વહેલા. ભૂખ લાગી હતી બધા.
વહેલા વહેલા તાણ
શાક વાટો તાન, ચલો આવી જાશો તો.
વાઢવા જ મંડે તમે.
હમ બટાકાનું શાક બનાવીએ. ખાલો શીશો લો.
હમ.
હમ તો બટાકો સોલવા બેઠે આવડે સોલતા? હમ સોલા તાણ હેડમ લુગડો ધોઈને પસાવું.
જુઓ ગાઈ જવા કેટલા વાગ્યા? સાત વાગી ગયા, અંધારું તો થઈ ગયું. અને મારા રાહુલભાઈને આવશે તે અમે રોટલી કરવા બેસી જઈએ છીએ ને પાપડીઓ ફોલીને મેં કહ્યું ભેળકું લાયા, ભેળકું લાયા, ભેળકું ઘઉં ઘઉંનું ભેળકું. એમાં રાહુલભાઈને કે પાપડીઓનું શાક ને ભેળકાનો શીરો બનાવી જીવાને ભેળ ઘઉંના ભેળકાનો શીરો સારો ભાવ. પાપડીઓનું કોરું મોરું શાક ના ભેળકાનો શીરો ના રોટલી અમે બનાવીએ છીએ. જુઓ, ત્યારે આવું એટલે મને બતાવીએ કોણ આવે એ તા.
મોમોને.
હા.
મોમોને.
હા.
લે.
રોતી કાઢી. શીરો તૈયાર થઈ ગયો ગાય. જો, મહેમાન આવી ગયા.
આવી જશે.
હા.
આવી ગયા.
હમ. જો ગાઈસ, મહેમાન આવી ગયા. હા હા, મહેમાન આવી ગયા. બાકી.